અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા યુવા પ્રકોષ્ઠ વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા યંગસ્ટર્સ ગ્રુપ ગરબા ગ્રાઉન્ડ ખાતે નવકુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજાયો. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા શહેર સમન્વય સમિતિ યુવા પ્રકોષ્ઠ વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા હરિદ્વાર શાંતિકુંજના દિશા નિર્દેશ મુજબ ઓક્ટોબર માસમાં સેવા પખવાડિયા અંતર્ગત ગ્રામ તીર્થયાત્રા અને વ્યસનમુક્ત ભારત અભિયાનને વેગ આપતા મહેશ્વર નગર સોસાયટી, સુભાનપુરા, વડોદરાના યંગસ્ટર્સ ગ્રુપ ગરબા ગ્રાઉન્ડમાં નવકુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે વ્યસનમુક્ત ભારત અભિયાન દ્વારા વ્યસન કેટલું ઘાતક છે એ અનિલભાઈ રાવલે સમજાવતા અસંખ્ય યુવાઓ વ્યસનથી દૂર રહેવાના, વ્યસન છોડવાના સંકલ્પ સાથે યુવાઓએ પોતાની પ્રતિભા અને શક્તિને નવયુગના નિર્માણ કાર્યમાં નિયોજિત કરવાના પણ સંકલ્પ લીધા હતા. આયોજનમાં મયંકભાઈ ત્રિવેદીજીનો સહયોગ ખૂબ સરાહનીય હતો.
જલ પ્રસેચનમ. યજ્ઞકુંડની ચારે બાજુ જળની ધારા કરવાની છે. પહેલા પૂર્વમાં, પશ્ચિમમાં અને પછી ઉત્તરમાં. ચાલો.
સહ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો.
આજે નવરાત્રિના અંતિમ દિવસે યંગસ્ટાર્સ ગ્રુપ ગરબા મહોત્સવની અંદર મહેશ્વરનગર સોસાયટીની યુવાનો દ્વારા આ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ગરબા પંડાલની અંદર આજે નવરાત્રિની પૂર્ણાહુતિ અંતર્ગત નવકુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કર્યો છે. એની સાથે સાથે યુવાઓએ આજે વ્યસનમુક્ત થવાના સંકલ્પો લીધા છે. આવનાર યુગની અંદર યુવાઓ પોતાની શક્તિને યુગના નિર્માણ કાર્યની અંદર નિયોજિત કરવાના આજે આ વિસ્તારના યુવાનોએ સંકલ્પ લીધો છે. પોતાને વ્યસનમાંથી મુક્ત કરી અને પોતે શ્રેષ્ઠ બનવા માટેનો પ્રયત્ન છે. અને વિશ્વ વિશેષ રૂપથી આજે આ એક જ પંડાલની અંદર નહીં, પણ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વર્ણિયમ યુથ ગ્રુપ દ્વારા અનેક પંડાળોમાં જઈ આ વર્ણિયમ યુથ ગ્રુપ દ્વારા વ્યસન મુક્તિના સંકલ્પો દીપ યજ્ઞના યજ્ઞના માધ્યમોથી સંપન્ન કરવામાં આવ્યા છે. એનું આ એક દ્રષ્ટાંત આપ જોઈ શકો છો કે અસંખ્ય યુવાનોએ આજે વ્યસનમાંથી મુક્ત થવાના સંકલ્પો લીધા છે અને આદ્ય શક્તિની આરાધના મા ગાયત્રી મહામંત્રના યજ્ઞના માધ્યમથી એક વિશેષ ઉર્જા, વિશેષ શક્તિ તેઓને પ્રાપ્ત થાય એવી પ્રાર્થના સાથે આ સુંદર ગરબા આયોજકો યંગસ્ટાર્સ ગ્રુપ મહેશ્વરનગર, નૂતન મહેશ્વરના અમારા યુવાનો દ્વારા આ કાર્ય સંપન્ન થયું છે. આદ્યશક્તિમાં ગાયત્રીને સમગ્ર પરિવાર દ્વારા એક પ્રાર્થના કરવામાં આવી કે અમારા યુવાનો શ્રેષ્ઠ બને, મહાન બને અને તેઓ પોતાની શક્તિને રાષ્ટ્રના નિર્માણની અંદર નિયોજિત કરે. આ કાર્ય અંતર્ગત આજે આ નવકુંડી ગાયત્રી મહાયજ્ઞની અંદર પરિજનો વિશેષ આહુતિઓ અર્પણ કરી અને એક ઉત્સાહ ઉમંગ સાથે નવરાત્રિની પૂર્ણાહુતિ કરી રહ્યા છે.